પોઇચા નદીમાં ડૂબી જવાની દુર્ઘટનામાં બાકીના એક વ્યક્તિને શોધવા માટે નર્મદા નદીમાં પાણી છોડવાનું બંધ કરાયું. એનડીઆરએફ અને ફાયર વિભાગની ટીમો દ્વારા સઘન શોધખોળની ચાલી રહેલ કામગીરી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ એકસો પચાસથી વધુ મહેસૂલ, આરોગ્ય અને પોલીસકર્મી, એનડીઆરએફ બચાવ ટુકડીઓ દ્વારા નદીના પટમાં ચાલી રહેલ શોધખોળ. પોઈચા નજીક નર્મદા નદીના ત્રિવેણી સંગમ ખાતે ડૂબી જવાની ઘટનાથી પાણીમાં ગરકાવ થઈ ગયેલ સુરત સ્થિત પરિવારમાંથી કુલ છ વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા બાદ બાકીના એક હતભાગીની શોધખોળ છેલ્લા ચાર દિવસથી સતત હજુ પણ ચાલી રહી છે. આ કરુણાંતિકાની સ્થિતિને ધ્યાને રાખી જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની રાહબરીમાં જિલ્લા વહીવટી તંત્ર તથા નર્મદા કંટ્રોલ ઓથોરિટી સાથે પરામર્શમાં રહીને નર્મદા નદીમાં છોડવામાં આવતું પાણી હાલ બંધ કરી રેસ્ક્યુ ઓપરેશનને વધુ વેગવાન બનાવવામાં આવ્યું છે. તેના માટે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એનડીઆરએફની બે ટુકડીઓની મદદ લેવામાં આવી રહી છે. તેઓ સતત શોધખોળ, એક વ્યક્તિની લાશ શોધવા દિન રાત એક કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં બે એનડીઆરએફની ટીમ, પાંચ બોટમાં પચાસથી વધુ સભ્યો, વડોદરા ફાયર ફાઇટરની બે બોટ સાથે દસ સભ્યો, કરજણ અને ભરૂચ ફાયર વિભાગની એક એક ટીમ તેમજ રાજપીપળા નગરપાલિકાની ફાયર ટીમ તેમજ સ્થાનિક ચાર બોટ અને એકસો પચાસ જેટલા મહેસૂલી, પોલીસ, આરોગ્ય કર્મીઓ આ બચાવ કામગીરીમાં જોતરાયા છે. સમગ્ર કામગીરીનું સંકલન નાંદોદ પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાસ ગઢવી સ્થળ પર રહીને કરી રહ્યા છે. નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ ઓછો થતાં રેસ્ક્યુ ટીમો દ્વારા જ્યાં ઘટના બની હતી ત્યાંથી માલસર સુધી શોધખોળનો વ્યાપ વધારવામાં આવ્યો છે. હાલમાં ટીમો દ્વારા બોટ મારફત અને પગપાળા ચાલીને પણ શોધખોળ અને તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટના અંગે કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા અને પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુબે પણ સ્થળ પર પહોંચી બચાવ કામગીરીનું નિરીક્ષણ કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. બચાવ કાર્યને વેગવાન બનાવ્યું છે. નદીમાં પાણીમાં ગરકાવ થયેલ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી પાઠવી હતી. અત્યાર સુધીમાં સાત હતભાગીઓ પૈકી છ વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા છે. હજી એક વ્યક્તિની શોધખોળ રેસ્ક્યુ ટીમો દ્વારા કરવામાં આવી રહી છે. પાણી નદીમાં છોડાવવાનું બંધ કરવાથી શોધખોળ કરવામાં સરળતા રહેશે.
નમસ્કાર. આપણે ગઈકાલેથી જે આઠ જણ નદીની અંદર ડૂબ્યા હતા એમાંથી એક જણને બચાવી લેવામાં આવ્યા હતા. એ બાદ સાત જણની સતત શોધખોળ ચાલુ હતી. એમાં ગઈકાલે રાત સાંજ સુધીમાં આપણને ટોટલ છ જણની બોડી છે એ મળી ગયેલ છે અને એમને પરિવારને સુપ્રત કરવામાં આવેલ છે. હજી પણ એક બાળક છે સાત વર્ષનું, જેની બોડી મળી શકેલ નથી અથવા આપણે ક્યાંય શોધી શક્યા નથી. એના માટે આજ સવારથી જ સતત શોધખોળ ચાલી રહી છે. શોધખોળમાં માનનીય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ટોટલ એનડીઆરએફની પાંચ બોટ્સ છે અને એનડીઆરએફની બે બે ટીમ્સ છે. એક ટીમ અહીં પોઈચા ત્રિવેણી સંગમ ખાતે સ્ટેશન કરવામાં આવેલી છે, બીજી ટીમ છે એ પોઈચા બ્રિજની નીચે સ્ટેશન કરવામાં આવેલી છે. એ સિવાય બરોડાથી બે ટીમ આવેલી છે, એમની બે બોટ્સ છે. ભરૂચની એક બોટ છે, કરજણની એક બોટ છે અને રાજપીપળા ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની એક ટીમ છે એ કામે લાગેલી છે. આ સિવાય આમ ટોટલ લગભગ અત્યારે દોઢસોથી વધારે બચાવકર્મીઓ જે છે લાપતાની શોધમાં કામગીરી લાગેલા છે. એ બાદ પણ આજ સવારે પાંચ સાડા પાંચથી નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ પણ ડેમમાં પાણી છોડવાનું બંધ કરી દીધેલું છે. એનાથી અત્યારે ડેમની અંદર પાણીનું સ્તર ઘણું નીચું ગયું છે. એટલે આપણે એવી આશા રાખીએ કે આપણી આ મહેનતથી જલ્દીથી જલ્દી આપણને એક જે બાકી સાત વર્ષનું બાળક છે એમની પણ બોડી મળી જાય.